જય શ્રી કૃષ્ણ, welcome to Explorius Gujju. તો આ વિડીયોમાં હું તમને રશિયા બાવાના લાલા Purushottam bava અને ગોપેશ બાવાના લગ્ન પ્રસ્તાવનો વિડીયો શેર કરું છું. થોડા ટાઈમ પહેલાં લગ્ન પ્રસ્તાવ હતા ત્યારે મારા મમ્મી, ભાઈ અને ભાભી ત્રણે ગયા હતા, તો એ લોકોએ વિડીયો લીધો હતો અને મને સેન્ડ કર્યો છે, તો હું એ વિડીયો તમારી જોડે શેર કરું છું. આપ લોકોને બી ઝાંખી થાય કે બાળકોના પ્રસ્તાવમાં કેવી રીતના બધું આયોજન હોય છે અને કેવી રીતના હોય છે, તો એ બધું હું તમને આ વિડીયોમાં બતાવીશ. મારો આ વિડીયો ફર્સ્ટ ટાઈમ વોચ કરતા હોય અને હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા જ વિડીયો તમે જોઈ શકો અને બાળકોની ઝાંખી, Vachnamrut બધું તમે આ વિડીયો થ્રુ જોઈ શકો. અને હા, મેં લીલી પરિક્રમાના વિડીયોઝ બી મૂકેલા છે, જેથી કરીને જો તમારે એની ઝાંખી કરવી હોય અથવા તો Vraj ની બી ઝાંખી એમાં થશે તો એ વિડીયો બી તમને આ ચેનલ પર જોવા મળી જશે.
જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. તો અમે આજે પહોંચી ગયા છીએ કાલાવાડ, કે જ્યાં રશિયા બાવાના લાલા Purushottam bava અને ગોપેશ બાવાનો આજે લગ્ન પ્રસ્તાવ છે. આજે છે તારીખ 16 નવેમ્બર 2025. આ તમે જોઈ શકો છો, આ એન્ટ્રન્સ છે. બહુ એટલે બહુ જ મસ્ત સજાવટ છે. હવે આગળ આગળ હું તમને આ બ્લોગમાં બતાવીશ કે લગ્ન પ્રસ્તાવ કેવો રહ્યો, કેવી મજા આવી ને કેવી રીતના બાળકોના લગ્ન પ્રસ્તાવ હોય છે. તો બન્યા રહેજો અમારા બ્લોગમાં. ગેટની અંદર આવતા જ આટલું મોટું સરસ, એકદમ સરસ આયોજન કરેલું છે. તમે જોઈ શકો છો, બહુ બધી સિટિંગ અરેન્જમેન્ટ બી છે. અને આ જે ડોમ દેખાય છે તમને અહીંયા, આ લગ્ન પ્રસ્તાવનો મેઇન ડોમ છે. કાર્યાલયથી માંડીને બધી જ વસ્તુ બહુ સરસ છે. અને અહીંયા જે તમને દેખાય છે એ ગિરિરાજજી એમને સજાવેલા છે. ત્યાં ગિરિરાજજીના દર્શન થશે. હું આગળ જઈને તમને બતાવું.
હા, ઉદ્ધવ કુંડ, રાધા કૃષ્ણ કુંડ, છેલ્લે ગાયું કઈ બેઠી.
બધાને પકડી લાવ એમ થતું હોય છે એમ મારીને.
મંજુબેન ઢોકે દાઉદી જાય, ઢોકે દાઉદી.
84 Bethakji.
આ બધા અલગ અલગ દર્શન છે અને બધા અલગ અલગ વનના બી દર્શન છે જે Vraj ના છે.
હાટડી ખોલી હતી ને.
રાસ દર્શન ને ગોકુળ.
84 Bethakji.
આ બધા અલગ અલગ દર્શન છે અને બધા અલગ અલગ વનના બી દર્શન છે જે Vraj ના છે.
હાટડી ખોલી હતી ને.
હમ.
રાસ દર્શન ને ગોકુળ.
સરસ મજાની ખુરશીઓ છે. આ બધા ભાવ થોડા થોડા ઘટાડીને તમને કહેવામાં આવે છે. ખુરશીની કિંમત છે 380 રૂપિયા. ખાટલા સરસ મજાના વાણ સાથેના લોખંડના એલ્યુમિનિયમના 2500 રૂપિયા. ડિનર સેટ ગોલ્ડન લેપ સાથેનો ડિનર સેટ, એમાં એક થાળી, બે કટોરા, ચમચી, લોટો, ચાંદીનો લેપ કરેલો.
પ્રસાદી
આ બધાની કિંમત ન્યોછાવર ભેટ એ 1100 રૂપિયા છે. બ્લેન્કેટ ધાબળા એની કિંમત છે 250 રૂપિયા અને ઓશિકા નંગ બે એની કિંમત છે 100 રૂપિયા. તો આ પ્રસંગ પૂરો થયે જે કોઈએ આ પ્રસાદી રૂપે ઘરે પધરાવવાનું હોય તો ત્યાં કાર્યાલય ખાતે સંપર્ક કરવો.
ફરી મળીએ નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ.